રોટરી ક્લબ ઑફ વઢવાણ સીટી દ્વારા વિનય વાટીકા સ્કૂલ ખાતે વોટર કુલર હેન્ડઓવર કરવામાં આવ્યું હતું. આ દાન ડોક્ટર અશ્વિન ગઢવી અને ડોક્ટર રીનાબેન ગઢવીએ કર્યું હતું, જેનું ઉદ્ઘાટન રીનાબેનના માતા હંસાબેન દ્વારા કરવામાં આવ્યું હતું, જે વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ભૂતકાળમાં આ જ સ્કૂલમાં બેન્ચનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ગરમીની ઋતુમાં સ્વચ્છ અને ઠંડુ પાણી પ્રાપ્ત કરવું ખૂબ જ મહત્વપૂર્ણ બની રહે છે, ત્યારે શાળાના વિદ્યાર્થીઓ માટે આ સુવિધા આરોગ્યપ્રદ અને આરામદાયક અભ્યાસના વાતાવરણમાં મદદરૂપ થશે. રોટરી ક્લબ ઑફ વઢવાણ સીટી દ્વારા અનેક સામાજિક સેવાકીય પ્રોજેક્ટ કરવામાં આવે છે અને આ પ્રોજેક્ટ પણ એ જ દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ પ્રસંગે રોટરી ક્લબના પ્રમુખ હિતા જાની, ડોક્ટર અશ્વિન ગઢવી અને રોટરી ક્લબના અન્ય સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. સ્કૂલના પ્રિન્સિપાલ અને સ્ટાફે આ દાન માટે આભાર વ્યક્ત કર્યો અને રોટરી ક્લબના આવા સમાજ ઉપયોગી કાર્ય માટે પ્રશંસા વ્યક્ત કરી હતી.
રાજદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, Surendranagar.